વાર્તા પ્રકૃતિ અને ટેકનોલોજી. બાળકો, આજે હું તમને એક મીઠી વાત કહું છું. એક નાનકડા ગામમાં અર્જુન નામનો છોકરો રહેતો હતો. અર્જુનને બહુ બુદ્ધિ હતી, પણ એનો મોટો મિત્ર હતો મોબાઈલ. દિવસભર ફોન, કમ્પ્યુટર, ગેમ્સ, આ જ એની દુનિયા બની ગઈ હતી. હવે બગીચામાં ફૂલો ખીલે, પોપટ ગાય, મોર નાચે, નદી રમઝટે, પણ અર્જુનનો નજરો ત્યાં નહોતો જતો. એને તો સ્ક્રીનની દુનિયામાં જ આનંદ લાગતો. પ્રકૃતિને દુઃખ થયું. એ બોલી, હાય રે, મારો આ બાલક મને ભૂલી ગયો છે. એની આંખો મશીનમાં છે, પણ હૃદય મારી તરફ નથી. અને એક રાતે અર્જુને સ્વપ્ન જોયું. એના સામે બે દરવાજા ખુલ્લા હતા. એક દરવાજા પાછળ ચમકતી ટેકનોલોજી, રોબોટ, મશીનો, મોબાઈલ, બધું જ ઝગમગતું. બીજા દરવાજા પાછળ મીઠી પ્ર અર્જુન પહેલીવાર ટેકનોલોજીના દરવાજામાં ગયો. થોડીવાર આનંદ આવ્યો, પણ પછી આંખો દુખી, મન થાકી ગયું, શ્વાસ ભારે થઈ ગયો. પછી એ પ્રકૃતિના દરવાજે ગયો. હાય, ત્યાં તો શાંતિ જ શાંતિ. ઠંડો પવન ગાલે લહેરાયો, પક્ષીઓ ગીત ગાયા, પાણી પીધું, જીવમાં મીઠાશ આવી ગઈ. એ સમયે એક વૃક્ષે પ્રેમથી કહ્યું, બેટા, ટેકનોલોજી તારી મિત્ર છે, પણ પ્રકૃતિ તારી માતા છે. બંનેનો સંતુલન જ જીવનમાં સાચો આનંદ આપે. જ્યારે અર્જુન જાગ્યો ત્યારે એની આંખોમાં નવા પ્રકાશ હતો. એણે નક્કી કર્યું, હવે રોજ થોડો સમય પ્રકૃતિ સાથે, થોડો સમય અભ્યાસ અને ટેકનોલોજી સાથે. એણે બગીચાને પાણી આપવાનું શરૂ કર્યું, પંખીઓને દાણા નાખ્યા અને ટેકનોલોજીથી જ્ઞાન મેળવવાનું ચાલુ રાખ્યું. વાર્તાનો મીઠો સંદેશ: ટેકનોલોજી આપણું જીવન સરળ બનાવે છે, પણ પ્રકૃતિ આપણું જીવન સુંદર બનાવે છે. સાચો આનંદ તો ત્યારે જ છે જ્યારે બંને સાથે પ્રેમથી જીવીએ.